નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ અમદાવાદથી ખૂબ જ મોટા ભયાનક અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરમાં નવા વેરિયન્ટના દહેશત વચ્ચે કોરોનાને લઈને પ્રથમ મોત સામે આવ્યું છે. દરિયાપુર વિસ્તારમાં રહેતા 82 વર્ષીય વૃદ્ધને કોરોનાને કારણે મોત થયું છે. મહિલા દર્દી ખાનગી હોસ્પિટલમાં દાખલ હતા અને કોરોનાની ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ થયું હતું. રાજ્યમાં કોરોનાએ ફરી એકવાર માથું ઉંચક્યું છે. અમદાવાદમાં કોરોનાના નવા બે કેસ સામે આવ્યા છે. હાલમાં તો કુલ 35 કેસ એક્ટિવ છે. તમામ કેસો પશ્ચિમ વિસ્તારમાં નોંધાયેલા છે, જેમાં નવરંગપુરા, નારંગપુરા, ત્યારે મિત્રો બોડકદેવ અને થલતેજ વિસ્તારમાં સામે આવ્યા છે. મોટાભાગના દર્દીઓ ટ્રાવેલ હિસ્ટ્રી મળી આવી છે. 35 એક્ટિવ કેસોમાંથી 30 જેટલા દર્દીઓ ટ્રાવેલ હિસ્ટ્રી મળી છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્ર દ્વારા કોરોના કાળ દરમિયાન જે રીતે ટેસ્ટિંગ, ટ્રેકિંગ અને ટ્રીટમેન્ટ શરૂ કરી હતી, તે જ રીતે ફરી એકવાર ટેસ્ટિંગ, ટ્રેકિંગ અને ટ્રીટમેન્ટ પર વધુ ભાર મુકાશે. હાલમાં જે રીતે કોરોના કેસ અમદાવાદમાં આવી રહ્યા છે, લોકોને સાવચેત રહેવા જરૂર છે. મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગે આ બાબતે સતર્ક છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.